પણ દાન ગીગેવની મહેરબાનીથી બાપા પાડા પણ પૂજાય છે અને એ પાડો હજુ હાલમાં જગ્યામાં મોજૂદ છે. એક વખતની વાત છે, મેહડી ગામના લોકો પૂજ્ય શ્યામજી બાપુ પાસે આવ્યા અને કહ્યું કે અમારી પંચાયત પાસે એકેય પાડો નથી, તો આપ આ પાડો અમને આપશો? ત્યારે શ્યામજી બાપુ કે, ભાઈ, આ પાડો તો ભોજવંશનો અને પાછો જગ્યાનો પાડો, આને કોઈ દી વેચાય નહીં, તો અમને એમને એમ જ આપો. શ્યામજી બાપુ તો દીન દયાળુ નવળદાતાર કે છે કે ભાઈ જાઓ, લઈ જાઓ પાડાને, એની જરૂર ન હોય ત્યારે પાછો આપી જાજો, પણ જોજો હો, ભૂલે ચૂકે વેચતા નહીં.